જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કુદરતે આપેલી તાકાત. એકવાર જંગલનો રાજા સિંહ ફરતો ફરતો એક ગામના સીમાડે આવી પહોંચ્યો. ગામના સીમાડે એક ખેડૂત ભાઈનું ઘર હતું. ખેડૂત ભાઈની એક સુંદર મજાની વીસ વર્ષની એક કન્યા હતી. કન્યા ખૂબ રૂપાળી અને નમણી હતી. સુંદર મજાનું નાક, કાન, સરસ મજાની આંખો અને જ્યારે હસે ત્યારે એમ લાગે કે એના મુખમાંથી મોતી ઝરી રહ્યા છે. કાળા ઘટાદાર વાળ અને તેમની વાણી પણ ખૂબ મધુર હતી. આવી સુંદર મજાની તેમની કન્યા હતી. સિંહે એ કન્યાને જોઈ ત્યારે સિંહને પણ એ કન્યા ગમી ગઈ કે આટલી સુંદર મજાની કન્યા તો આ તો જંગલની અને મારી રાણી થઈ શકે એવી છે. આથી સિંહે નક્કી કર્યું કે રાણી બનાવું ને તો આ ખેડૂતની દીકરીને જ બનાવું. આથી સિંહ તો શક્તિશાળી, એ તો સીધો ઘરની અંદર આવ્યો. ઘરે આવી એને ખેડૂતને પકડ્યો. ખેડૂત તો ધ્રુજવા લાગ્યો. સિંહે કીધું કે લાય ખેડૂત, આ તારી દીકરી છે ને મને બહુ ગમે છે અને એની સાથે મારે લગ્ન કરવા છે અને હું એને જંગલની રાણી બનાવીશ. આથી તું તારી દીકરીના લગ્ન મારી સાથે કર. ખેડૂત તો થરથર કાપવા લાગ્યો કે આટલી સુંદર મારી દીકરી હું સિંહને પરણાવું, કઈ રીતે શક્ય બને? એક પ્રાણી ને એક માણસ. પરંતુ આ સિંહને ના પણ કેમ પડે? કે શક્તિશાળી, એક પંજો મારે મારી નાખે, મને તો મારે મારા આખા પરિવારને મારી નાખે, તો કરવું શું? બુદ્ધિશાળી ખેડૂત વિચારવા લાગ્યો કે જો ભાઈ, મારી દીકરી ખૂબ રૂપાળી છે અને તું જંગલનો રાજા છો, મને તો આનંદ થાય કે મારી દીકરી તારી સાથે પરણે અને મારી દીકરી જો પરણી તો જંગલની રાણી થઈ જાય, એટલે મને તો ખૂબ આનંદ છે, પરંતુ એક તકલીફ છે. સિંહ કે બોલ, શું તકલીફ છે? તકલીફ એવી છે કે મારી દીકરી ખૂબ નાજુક છે, એક સરસ મજાની કોમળ છે અને તારા આવા આવા મોટા નખ, આવા નખ મારે મારી દીકરીને વાગી જાય તો લોહી કાઢી નાખે, અને મોઢામાં દાંત તો જો તારા મોટા મોટા દાંત, એ દાંત અને આ નખ મારી દીકરીને ઈજા પહોંચાડે. જો એ ન હોય તો મારી દીકરી તારી સાથે આનંદથી રહી શકે. એ પ્રેમમાં આંધળો થયેલો સિંહ ભૂલી ગયો કે આ નખ અને દાંત મારી શક્તિ છે. તરત કીધું કે એમાં શું, એ તો એકદમ સહેલું છે, હમણાં હું આવું છું. એમ કહી સિંહ તો દોડ્યો ગયો જંગલમાં. જંગલમાંથી મોટા પથ્થર સાથે તેમણે પોતાના નખ ઘસી ઘસી અને નખ તોડી નાખ્યા, કાઢી નાખ્યા. મોઢાને પણ પથ્થર સાથે ભટકાડી અને દાંત બધા પાડી દીધા. બોખો થઈ ગયો અને બોખો અને નખ વગરનો સિંહ ખેડૂત પાસે આવ્યો અને કહ્યું કે જો તમે કીધું એ પ્રમાણે મને થઈ ગયું, બની જાઓ મારા સસરા. જો નખ પણ નથી, દાંત પણ નથી, મોઢું એકદમ થઈ ગયું, એક પણ નખ નહીં. તરત ખેડૂતભાઈ સમજી ગયા કે નખ અને દાંત વગરનો સિંહ મને શું કરી શકે? એ તો ઘરમાંથી એક લાંબી લાકડી લઈ આવ્યા અને સિંહના માથામાં એક મારી. સિંહ ઘણો પંજો માર્યો પણ ખેડૂતભાઈને કાંઈ ન થાય. ખેડૂતભાઈ લાકડીથી મારી મારી સિંહનો વારો પાડી દીધો. સિંહ ઊભી પૂંછડીએ ભાગ્યો અને જંગલ તરફ દોટ લગાવી પોતાનો જીવ માંડ માંડ બચાવી શક્યો.
આમ સિંહે પ્રેમમાં આંધળો થઈ પોતાની ભગવાને આપેલી તાકાત એમને ખેરવી નાખી અને ભગવાને આપેલી શક્તિ દૂર થઈ, એટલા માટે એ ખેડૂતની સામે હારી ગયો. આમ ભગવાને પણ આપણને ખૂબ સુંદર મજાની તાકાત આપી છે, એ તાકાત આપણે દૂર ન કરાય, એમાં સુધારો વધારો ન કરાય અને એ જ તાકાતથી જીવનમાં આગળ વધીએ તો જરૂર આપણને સફળતા મળી શકે.